હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો અત્યારે આપણે ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને રાત્રે આપણે ભરીને નીકળી ગયા હતા, તો અત્યારમાં પંચર પડ્યું છે. તો આ ભાઈથી સ્ટડ ખુલતા નથી આવડા. જો, સ્ટડ ખોલવાનું ચાલુ છે.
પેલા રોડ ઉપર
એ ભાઈથી સ્ટડ ખુલતા નથી, ખોલે છે એ ભાઈ ધીમે ધીમે. અને થોડાક દિવસથી બ્લોગ નહોતા આવતા, કેમ કે આપણી ગાડી કાંઈ ભરાણી નહોતી. અને હવે આપણી ગાડી ભરાઈ ગઈ છે, તો હવે આપણે ડેઈલી બ્લોગ આવતા રહેશે. તો ચાલો પેલા ટાયર ખોલાવીએ, પંચર પડી ગયું છે તો ટાયર ખોલાવીએ. જો મિત્રો, હવે ટાયર ખુલી ગયું છે. હા, તો હવે જઈએ છીએ, પંચર કરાવીએ હવે. તો મિત્રો, ટાયર ખુલી ગયું છે, ઓલા પણ પંચર આવી ગયું છે. આવડી આ ખીલ્લી અંદર કરી હતી. એ ભાઈ અત્યારમાં તો લંગોટ એક તોડી નાખ્યું. તો હા, સામે એક બીજો પંચર વાળો હતો, ત્યાં નો ગયા. અને અહીંયા જે નવો નવો ઓટો ને એની પાસે પંચર કરાવવા આવ્યા. હા મિત્રો, આપણે પંચર કરીને નીકળી ગયા છે અને અહીંયા રેલવે નો પુલ આવ્યો છે અને ઉપરથી રેલ જાય છે ભાઈ. અત્યારે જાતી નથી, નકર તમને દેખાડે. એ ઉપરથી રેલ જાય, તો અત્યારે કઈ જાતી નથી. મિત્રો, આ છે પવન ચક્કીનું ગોડાઉન. જો, મોટી પવન ચક્કીના બધા ઓલા પડ્યા છે ફિટ કરવાના. જો આમ પણ છે, ઓલીપા છે, અહીંયા છે. આપણને થોડી થોડી ભૂખ લાગી છે, નાસ્તો લઈ લીધો હવે.
કોઈ વસ્તુ કપાસ નહીં. હોપારીનું એનું ધ્યાન રાખજો, ખાલી હોપારીને એવું ચકાસશે.
જો, નાસ્તામાં ભજીયા, ઢોસો, ચા. ચાલો, જેના ખાવું હોય નાસ્તો જમવો હોય આવી જાઓ.
હા.
મિત્રો, આપણે ઇલેક્ટ્રોલ પહોંચી ગયા છે અને ઇલેક્ટ્રોલમાં અહીંયા દરગાહ આવે છે, તો તમને દેખાડું. હવે પવન છે, બહુ ઠંડો પવન આવે છે. તમને ભાઈ ટાઈટ હોય? ટાઈટ હોય છે, બહુ ઠંડો પવન આવે છે. તો અહીંયા તો દરગાહ આવશે અહીંયા.
હા, માશાઅલ્લાહ દરગાહ છે. તો મિત્રો, આ ઇલક્કલ નો નજારો છે. એ આપણે તિરંગા આવે છે. હા છે ઇલક્કલ. કાલે જ તે જે પંદરમી ઓગસ્ટ ગઈશ ને, એટલે તો બધે અમુક અમુક ઘરોમાં તિરંગા છે. આ તિરંગો બતાય છે. વાદળ તો ઘેરાઈ ગયા છે કાળા કાળા. વરસાદ આવવાનો લાગે છે, વરસાદ આવશે એવું લાગે છે.
આમ
જો મિત્રો, આ તિરંગો તિરંગો કેવો લહેરાય છે જો. હા, તિરંગો લહેરાય છે. હા, સ્ટેચ્યુ છે મિત્રો. ડેમ આવ્યો છે, પાણી ભરેલું છે. તો જો મિત્રો, અહીંયા એક્સિડન્ટ થયું છે. જો, એક આ હાલીફા પલટી મારી ગઈ. હા, એક અહીંયા ડબ્બો પલટી મારી ગયો છે. મિત્રો, આપણે વિજાપુર પહોંચી ગયા છીએ. વિજાપુર અહીંથી થોડુંક અમથું છે અને અત્યારે જીઓનો પંપ આવ્યો છે. તો આપણી ગાડી થોડીક ભૂખી થઈ ગઈ છે. આપણી ગાડીમાં જો અહીંયા ડીઝલ નખાય છે. હા, ડીઝલ નખાય છે. આમાં કેટલુંક ડીઝલ આવશે?
જવું પડે, ત્રણસો લીટર ઉપર જ જાય,
ત્રણસો લીટર ઉપર ડીઝલ જાય એમ કે છે.
ત્રીસ હજાર ઉપર જ જાય.
એવું છે. આમાં દેખાય છે કે દેખાતું નથી?
અરે દેખાય જ તને, ચાલુ જ હોય.
જાય ને ગાય ગા.
આપણો ફૂલ ટાંકો જ કરી નાખવાનો.
તો જોઈએ હવે, તો જોઈએ હવે કેટલું આવે છે ડીઝલ, બરોબર? તમને દેખાડો. જો મિત્રો, ત્રણસો ને અઢારે ઓગણીસે પહોંચી ગયું છે, ઓગણત્રીસ હજારે પહોંચી ગયું. જો હજી આવે જ છે આમાં. જો
થોડુંક ઓછું કે બહુ મોંઘું છે ને કે
થોડુંક ઓછો પીવો, ઓછો પીવો.
બહુ મોંઘું છે, આ હોના જેવું છે.
હા, તો હજી આવે જ છે.
ત્રીસ હજાર ઉપર આવવાનું છે ભાઈ.
ત્રીસ હજાર જ પહોંચી ગયું છો ને. આમ ડીઝલ આવવું જોઈએ. જો ફૂલ થઈ ગઈ છે, તેત્રીસ હજાર ચારસો ને સાઠ રૂપિયાનું આવી ગયું છે, બરોબર. આ તો ટાંકી આપણી ફૂલ થઈ ગઈ છે. હવે અહીંથી આપણે જઈશું, નીકળશું, બરોબર. મિત્રો, આ વિજાપુર, વિજાપુરના ઇન્ડિયન નો. પછી અહીંયા જો તમે, કેવો મસ્ત નજારો છે. આ પાછો ઇન્ડિયાનો આવી જાય. પછી આ ઓલું જો છે ને, એક નંબર. જો અહીંયા પાછું ટ્રેન ભરાય હો, ઇન્ડિયાની, ઇન્ડિયન ઓઇલની ટ્રેન ભરાય. જો જો અહીંયા ટ્રેન ભરાય. પછી અહીંયા જો અહીંયા તો ટ્રેન ભરાય, ડાયરેક્ટ ટ્રેન લાગે. તો મિત્રો, આપણે ઝલકી બોર્ડરે પહોંચી ગયા છીએ. તો જો અહીંયા ઝલકીની બોર્ડર છે.
મિની કાશ્મીર થઈ ગયું છે, બહુ ટાઈટ હોય છે, બહુ ટાઈટ હોય છે, મિની કાશ્મીર થઈ ગયું છે.
હે હા હા, જો અહીંયા આરટીઓ છે. એટલે પેલા ફોન મેકી દઈએ, નકર હમણાં પાછો થોડો ખારો થઈ જાય, એટલે ફોન મેકી દઈએ. હાલો. તો મિત્રો, આપણે ઝલકીની બોર્ડર પાર કરી ગયા છીએ, કેમ કે ત્યાં વિડીયો ન બનાવાય, નકર એવડે ખોટા થોડા ગુસ્સે થઈ જાય, એટલા માટે આપણે ત્યાં વિડીયો નથી બનાવતા. હવે સીધી આવશે મહારાષ્ટ્રની બોર્ડર આવશે, બરાબર ને?
મહારાષ્ટ્ર,
અહીંથી હવે મહારાષ્ટ્ર ચાલુ થઈ જાય, હજી મહારાષ્ટ્રની બોર્ડર આવશે હવે.
મહારાષ્ટ્ર, મહારાષ્ટ્ર, મહારાષ્ટ્રની બોર્ડર આવશે.
તો ચાલો મિત્રો, હવે મહારાષ્ટ્રની બોર્ડર હવે તમને મળીએ પાછા. Welcome to Maharashtra. તો આપણે ફાઇનલી હવે મહારાષ્ટ્રમાં એન્ટર થઈ ગયા છે. તો આ છે મહારાષ્ટ્રની બોર્ડર. જો તો આપણે મહારાષ્ટ્રની બોર્ડરે પહોંચી ગયા છીએ. બોર્ડર કાંટો બાટો કરાવશું. હવે બોર્ડરે કાંટો કરાવશું, પછી આગળ જઈશું આપણે, બરાબર. જો મિત્રો, આ મહારાષ્ટ્રની બોર્ડર હતી. આપણે હવે ફાઇનલી મહારાષ્ટ્રમાં આવી ગયા છીએ, બરાબર. સોલાપુર, સોલાપુરમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. હા ભાઈ, વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે જો આમથી હેઠે વી આવ્યા. હોટલ જો ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ, બરાબર. હા ભાઈ, જો સોલાપુર વટીને વરસાદ કેવો પડ્યો છે. જ્યાં હોય ને એટલું પાણી પાણી જ છે અહીંયા. જ્યાં જો ને એટલું પાણી પાણી છે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અહીંયા હોટલે. તો હોટલે હવે જમવા જઈશું, પછી સુઈ જઈએ. હા, હોટલે રાખી છે. હવે જમવા જઈશું ને?
જમવા જવું જોઈએ, ભૂખ લાગી.
ભૂખ લાગી, ભૂખ લાગી છે ભાઈને. હાલો તો હવે જમવા જઈએ. તો જો મિત્રો, અમારું જમવાનું આવી ગયું છે. અંડા કઢી, અંડા કઢી આવી ગઈ છે, બરાબર. જો અહીંયા ડુંગળી આવી ગઈ, અંડા કઢી બનાવી નાખી છે. હવે રોટલી આવી જાય પછી ખાઈ લઈએ, પછી કાંઈક મળીએ તમને. હાલો.